આજે રાતનો શું છે સીન? જો તમે આજે રાત્રે કે માત્ર એક રાત માટે તમારી ગર્લફ્રેન્ડને મળવા જવાના હો, યા સેક્સ તમે રોજ ન કરતા હો, તમને ક્યારેક ક્યારેક જ મોકો મળતો હોય અને જ્યારે તમને મોકો મળે ત્યારે તમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે અર્લી ડિસ્ચાર્જની સમસ્યા થતી હોય, તો એક દવા છે જે આજકાલ દરેક કેમિસ્ટને ત્યાં કે ઓવર the counter મળી જતી હોય છે, એ છે ડેપોક્સિટિન. ડેપોક્સિટિન કે એ ડ્યુરાલાસ્ટના નામથી પણ મળે છે. અને ડેપોક્સિટિન આજકાલ બહુ ધીમે ધીમે ફેમસ થતી જાય છે, એક ટાઈમિંગની દવાની જેમ. ઓબ્વિયસલી ઘણા દિવસ પછી સેક્સ કરો છો, ક્યારેક ક્યારેક સેક્સ કરો છો, ગર્લફ્રેન્ડને મળવા જઈ રહ્યા છો કે તમે પાર્ટીમાં જઈ રહ્યા છો, યા ઓબ્વિયસલી તમારી ગર્લફ્રેન્ડ નથી અને કોઈને બહાર મળવા જાઓ છો અને ઘણા દિવસ પછી સેક્સ કરવાનો હોય તો એન્ઝાયટી પણ વધારે હોય છે, એક્સાઇટમેન્ટ પણ વધારે હોય છે અને ઘણીવાર દર્દી કે નોર્મલ માણસ પણ જે છે એ પોતાના સેક્સ ટાઈમિંગને કંટ્રોલ નથી જ કરી શકતો. ગયા છો, તમે ખર્ચો પણ કર્યો છે, દારૂ પણ પીધો છે, ગર્લફ્રેન્ડ પણ બહુ સુંદર છે અને પહોંચીને કરવાનું શરૂ કર્યું તો ટચ કરતાં જ બહાર અથવા કપડાં ઉતારતા જ બહાર, કોશિશ કરી તો પણ બહાર. અને જો ફોર એક્ઝામ્પલ પૈસા ખર્ચા કર્યા હોય તો ઓબ્વિયસલી પર શોટના પૈસા હોય એ દર્દીઓએ આપવા પડે છે. એટલે આ કારણે ઘણા દર્દીઓ મારી પાસે ક્લિનિકે આવે છે અને કહે છે કે સર, અમે આ દવા લીધી છે અને ડેપોક્સિટિન ટ્રાય કરી છે, એનાથી પણ કામ ન થયું, અમને કોઈ ટ્રીટમેન્ટ બતાવો. તો ઘણીવાર જે છે કે આ લોકોને કે અમારા પેશન્ટ્સને ડેપોક્સિટિનનો જે એકચ્યુઅલ યુઝ છે એ કરતાં આવડતો જ નથી કે ડેપોક્સિટિન કેવી રીતે કામ કરે છે એ વિશે એમને ખબર નથી. તો આજનો જે વિડીયો છે એ છે ડેપોક્સિટિન, જે એક ટેબ્લેટ છે જે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનની એક દવા છે, એનો ક્યાં યુઝ છે, કેવી રીતે યુઝ કરવી, એનો ફાયદો ક્યાં કેવી રીતે મળશે અને એની સાઇડ ઇફેક્ટ્સના પ્રિકોશન્સ, એના વિશે આ વિડીયો છે. કોઈ પણ દવા લેતા પહેલાં માત્ર મારા વિડીયોને જોઈને એના બેસિસ પર તમે એનો યુઝ નહીં કરો. કોશિશ કરો કે તમે કોઈ યુરોલોજિસ્ટ કે એન્ડ્રોલોજિસ્ટને બતાવી દો. આ જે ડેપોક્સિટિન છે એના ડબ્બા પર પણ આવી લાલ પટ્ટી હોય છે અથવા રેડ બોક્સ વોર્નિંગ હોય છે કે આ દવા કોઈ માત્ર પ્રોપર ક્વોલિફાઈડ ડૉક્ટરના કહેવાથી જ લેવી જોઈએ. પણ હવે આ તો આપણું ઇન્ડિયા છે, બધું જ ચાલે છે અને કેમિસ્ટ પણ પેશન્ટ્સને દવાઓ આપી દે છે અને ઘણીવાર આ દવાની સાઇડ ઇફેક્ટ્સ પણ થાય છે. દવાના ફાયદા કહું એ પહેલાં હું તમને કહી દઉં કે આ દવા લેવાથી ચક્કર તમને આવી શકે છે, બેભાન થઈ શકો છો, આ દવાને ખાવાથી ઊંઘ આવી શકે છે અને આ દવા ખાવાથી એવું પણ જોવા મળ્યું છે કે એ કોઈ પણ દર્દીની આંખ ઉપર થઈ જાય છે અને એ બેહોશ થઈ જાય છે. કેટલું ફની થશે કે તમે દવા લીધી અને સેક્સ કરવાને બદલે તમે તમારી ગર્લફ્રેન્ડની સામે બેભાન પડ્યા છો. તો આ દવાને તમારે હંમેશા એક પૂરા ગ્લાસ પાણીની સાથે લેવી જોઈએ અને દારૂની સાથે તમે યુઝ્યુઅલી આ દવાને મિક્સ નહીં કરો. આ દવાને તમે દારૂ પીવાના અડધો કલાક પહેલાં લો અથવા દારૂ પીધા પછી અડધો કલાક પછી લો, એવી તમે કોશિશ કરો.
તો ડેપોક્સેટાઈન છે શું? તો પહેલાં હું મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું છું ડૉક્ટર વિજયન ગોવિંદ ગુપ્તા, નવી દિલ્હી, ઇન્ડિયાથી એક યુરોલોજિસ્ટ અને એન્ડ્રોલોજિસ્ટ, જે પુરુષોની સમસ્યાને ટ્રીટ કરે છે. ઇરેક્ટાઇલ ડિસફંક્શન, પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન અને બાળકો ન થવા, આ ત્રણેય સમસ્યાનું નિદાન મેડિકલ અને સર્જિકલ રીતે અમારી ક્લિનિક પર ઉપલબ્ધ છે. આજનો ટોપિક છે ડેપોક્સેટાઈન, અને ડેપોક્સેટાઈન એટલે ટાઈમિંગની દવા. અને ટાઈમિંગ દરેક સમય માટે નહીં. તમારે તમારી વાઈફ સાથે ટાઈમિંગ વધારવો હોય, જો તમે રિલેશનમાં હો અને જો તમારે રોજ માટે જોઈતું હોય તો આ દવા એના માટે નથી. આ દવા એ લોકો માટે છે જે ક્યારેક ક્યારેક સેક્સ કરે છે અને આજે વધારે એન્જોય કરવા માગે છે અને ક્યારેક ક્યારેક લેવાના ટેન્શનથી દવા વિશે એ જાણવા માંગે છે. તો ડેપોક્સેટાઈન છે એક એસએસઆરઆઈ. મેં આ વિશે પહેલાં પણ કહ્યું હતું. પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે આ જે ડિસ્ચાર્જ છે એ ત્રણ કારણોને કારણે થાય છે. એક છે તમારા લિંગની સેન્સિટિવિટી વધારે છે, બીજું એ છે કે તમારા લિંગ કે તમારા પેનિસની અંદર સિમેન બરાબર હોલ્ડ નથી થતું, અને ત્રીજું એ છે કે તમારું જે બ્રેન છે એ તમને એટલું એક્સાઇટ કરી દે છે કે તમારી અંદરનો જે રિફ્લેક્સ આવેલો છે, મતલબ ટચ કરતાં જ સિમેન ડિસ્ચાર્જ થાય છે, એનું સિગ્નલ મોકલીને તમને શરમમાં નાખે છે. તો જો આ બ્રેનને, આ સનકી મગજને, જે સેક્સ ઈચ્છે પણ છે અને કરવા દેતું પણ નથી, આ દિમાગને ઠીક કરવું હોય તો આપણે જે છે ક્લાસ ઓફ ડ્રગ છે એને કહેવાય છે એસએસઆરઆઈ. એસએસઆરઆઈ ડ્રગ્સ એ છે કે જે મગજની અંદર સેરેટોનિનનું લેવલ વધારીને તમારી અંદર જે ઈચ્છા છે અને જે એક્સાઇટમેન્ટ છે એને કંટ્રોલ કરીને ડિસ્ચાર્જનો જે ટાઈમિંગ છે એને એ વધારે છે. તો જૂની એસએસઆરઆઈ હતી, એના સાઇડ ઇફેક્ટ્સ પણ હતા અને લાંબા સમય માટે આપવી પડતી હતી. પણ એવી એક એસએસઆરઆઈ જે તમે ખાઓ, 2 કલાકમાં અસર થાય અને 6 કલાકમાં તમારી બોડીમાંથી નીકળી જાય, એવી જાદુઈ એસએસઆરઆઈ છે આ ડેપોક્સેટાઈન. જો તમે આ ડેપોક્સેટાઈન ખાઓ તો એ તમારા લોહીની અંદર ભળી જાય છે અને 1.5થી 2 કલાકમાં પોતાની અસર શરૂ કરી દે છે. એક સ્ટડી થઈ હતી યુએસમાં, યુકેમાં, જેમાં જોવા મળ્યું કે એ પુરુષોમાં જેમનો નોર્મલ ટાઈમ 1 મિનિટ કે માત્ર 1.5 મિનિટ જ હતો, ડેપોક્સિટિનને લેવાથી એમનો ટાઈમિંગ 3થી 4 ગણો વધી ગયો. એ જ દર્દી જે 1 મિનિટની અંદર પરેશાન થતા, એ આ ગોળી ખાધા પછી 7 મિનિટ, 8 મિનિટ, 9 મિનિટ સુધી પણ સારો સેક્સ કરી શકતા હતા. જો આ ગોળી સાથે એમને ટડાલાફિલ પણ આપી દેવામાં આવી કે સિડેનાફિલ પણ આપી દેવામાં આવી તો એમનો ટાઈમિંગ હજુ પણ વધી ગયો અને એમનું જે સેક્સ્યુઅલ સેટિસ્ફેક્શન છે એ બહુ જ વધારે વધી ગયું. પણ આ દવાને તમે માત્ર 24 કલાકમાં એક જ વાર લઈ શકો છો અને આખા મહિનામાં તમે એમને ફક્ત 3 કે 4 વાર ઉપયોગમાં લઈ શકો છો. અને એ કે આ રોજ ઉપયોગમાં લેવાની દવા નથી, આ દવા શરીરમાં અટકતી નથી અને આ દવાની જે અસર છે એ લીવર પર પણ છે, આ દવાની અસર કિડની પર પણ છે અને આ દવાની અસર ઓર્ગન્સ પર પણ છે. એ સાઇડ ઇફેક્ટ રોકવા માટે અને તમારા ઓર્ગન્સને સેફ રાખવા માટે જરૂરી છે કે તમે આ ડેપોક્સિટિનને એક પર્ટિક્યુલર માત્રાથી, એક પર્ટિક્યુલર ટાઈમથી વધારે ન લઈ શકો. પણ જો તમારે આ દવા માત્ર મહિનામાં 4, 5 કે 6 વખત લેવાની જરૂર પડે એવું હોય તો તમારા માટે આ દવા બહુ સરસ દવા સાબિત થઈ શકે છે.
આ દવા આવે છે બે કોન્સન્ટ્રેશનમાં, 30 mg અને 60 mg. ઘણા બધા દર્દીઓને એ કન્ફ્યુઝન હોય છે કે જે 30 mgની દવા છે, જો એ ખાવાથી મને 5 મિનિટનો ફરક આવ્યો તો 60 mg ખાવાથી મને 10 મિનિટનો ફરક આવી જશે. પણ એવું નથી. જો તમને 30 mg ખાવાથી ફરક પડ્યો હોય તો તમે 30 mg જ લેજો. 60 mg ખાવાથી તમને સાઇડ ઇફેક્ટ વધી જશે, સમય નહીં વધે. 60 mgની દવા એના માટે છે જેનામાં 30 mgની દવા કામ નથી કરતી. તો શરૂઆત 30 mgથી જ કરવાની અને 60 mgનો જે ડોઝ છે એ ત્યારે જ લેવાનો જ્યારે 30 mg તમને અસર ન કરે. આ દવા ફૂલ ગ્લાસ પાણી સાથે લેવાની છે. ફૂલ ગ્લાસ સાથે કેમ લેવાની છે? કારણ કે આ દવાની જે સાઇડ ઇફેક્ટ છે, કોમન સાઇડ ઇફેક્ટ છે, એ છે બીપીને ઓછું કરવું. જે પેશન્ટમાં બીપીની દવા ચાલતી હોય, હાર્ટની દવા ચાલી રહી હોય, જે પેશન્ટ્સની અંદર બીપીની દવા ચાલતી હોય, જેમનું બીપી ઓછું હોય, એ દર્દીઓમાં આ દવાના લેવાથી એમનું બીપી બહુ જ વધારે ઓછું થઈ શકે છે અને અમુકમાં તો એટલું ઓછું થઈ જાય છે કે કદાચ બેહોશ થઈ જાય, ચક્કર આવી જાય, આંખ સામે અંધારા આવી જાય. એટલે બની શકે કે સેક્સ કરવાને બદલે તમે પથારી પર આવી જાઓ કે પછી ગાડી ચલાવતી વખતે તમે કોઈને ગાડી ઠોકી દો. અને જો તમે આ દવા લેતા હો તો ઇનિશિયલી 4-5 વખત એની ઇફેક્ટ તમારા બોડી પર કેવી થાય છે એ જોવા માટે ગાડી તમે ના ચલાવો. દવા લીધા પછી તમારું બીપી જરા જોઈ લો. તમે એ પણ જોઈ લો કે તમારા પગ લથડાય છે, આંખો સામે અંધારું આવે છે, તો તમે સૂઈ જાઓ, પગ ઉપર કરી નાખો, તમારું બીપી પણ વધી જશે ને તમને થોડો આરામ મળી જશે. એના સિવાય એની બીજી કોઈ ખાસ સાઈડ ઇફેક્ટ નથી. પણ હા, તમે બીજી કોઈ દવા લેતા હો, મગજની કે ન્યુરોની, કે પછી ઇવન કોઈ ડૉક્ટરે તમને પિરોક્સિટિન કે રોક્સિટિન નામની દવા લખી આપી હોય, તો એની સાથે આ દવા તમે જરા સંભાળીને લેજો, કારણ કે આ દવાઓ સાથે મળીને સાઈડ ઇફેક્ટ્સ કરી શકે છે. આ દવા પેશાબની અંદર નીકળી જાય છે અને 24 કલાકથી વધુ અસર એની રહેતી નથી. પણ જો તમે એને વીકેન્ડ ડ્રગ, પ્રેમવાળી ગોળી, ટડાલાફિલ, તમે જાઓ છો ફ્રાઇડે પર કે વીકેન્ડ પર તમારી વાઇફ સાથે કે ગર્લફ્રેન્ડ સાથે અને તમે ચાહતા હો કે ફ્રાઇડે, સેટરડે, સન્ડે મારું કામ સરસ થાય, તો ફ્રાઇડેની રાત્રે ટડાલાફિલ અને સેટરડે સન્ડેની મોર્નિંગમાં કે સેટરડે સન્ડેની ઇવનિંગમાં ડેપોક્સિટિન. તો આ ત્રણ ગોળીઓનું કોમ્બિનેશન છે, એનાથી તમારું વીકેન્ડ બહુ સરસ જ મજેદાર અને એન્જોયેબલ બની શકે છે. પણ અગેન, મારી આ એડવાઇસ નથી, માત્ર એક સજેશન છે. તમે હંમેશા તમારા જે યુરોલોજીસ્ટ છે, સારા જે એન્ડ્રોલોજીસ્ટ છે, એમની સલાહથી જ તમે આ દવાનો ઉપયોગ કરો. તો આ જે ડિપોક્સિટિન છે એ એક રાત કે બે રાતના સીન માટે બહુ સરસ દવા છે. પણ જો તમે લાંબા ટાઈમ માટે પીએમઈની ટ્રીટમેન્ટ ઈચ્છતા હો તો બીજા પણ ઘણા સારા ઓપ્શન્સ છે. ડિપોક્સિટીનના ઘણા કોમ્બિનેશન્સ આવે છે, જેમ કે કુબેરેક્સ છે, ડ્યુરાપ્લસ છે, ઘણા બધા કોમ્બિનેશન્સ છે જેમાં ટડાલાફિલ અને ડ્યુપોક્સેટિન હોય છે. આ દવાઓને લેતા પહેલાં તમે હંમેશા તમારા ડૉક્ટર કે કન્સલ્ટન્ટ સાથે વાત કરી લો. બની શકે કે તમારી હાર્ટ કન્ડિશન, ડાયાબિટીઝ કે બીજી કોઈ બીમારી સાથે આ દવાનું કોઈ રિએક્શન હોય. Otherwise, enjoy your sexual life. આ જ છે મારો મેસેજ તમારી સેક્સ્યુઅલ લાઈફ માટે કે તમે સેક્સ લાઈફને એન્જોય કરો અને એમાં જો કોઈ ખામી હોય તો આપણે એને ઘણા રસ્તાથી ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ અને તમને એક બેટર સેક્સ લાઈફ આપી શકીએ છીએ. જો તમને આ વિડીયો સમજાઈ ગયો હોય તો પ્લીઝ એને લાઇક કરો અને જો તમને સારી ઇન્ફોર્મેશન મળી એવું લાગ્યું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે હું તમારા માટે, તમારી સારી સેક્સ્યુઅલ લાઈફ માટે, તમારી યુરોલોજીની સમસ્યાઓ માટે હંમેશા સારા ટોપિક્સ અને સારી જાણકારી લાવતો રહીશ. Thank you so much. Good night. Take care.